નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાનમાં સહાય ચૂકવાશે. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તો ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમની જાહેરાત. 20 ઓગસ્ટ 2024થી ગુજરાતભરમાં યોજાશે મતદાર યાદી ખાસ સમીક્ષા સુધારણા કાર્યક્રમ. તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજ 18 વર્ષ પૂર્ણ કરનારા મતદારોનો સમાવેશ કરવામાં આવશે. મતદાર યાદીમાં નામ નોંધવા, કમી કરવા કે સુધારો કરવા માટેની અરજીઓ અને હક દાવાના નિકાલ બાદ 6 જાન્યુઆરી 2025ના રોજ મતદાર યાદીની આખરી પ્રકાશિત કરવામાં આવશે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા ટેકનોલોજીથી સજ્જ ટ્રેક બનાવાશે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા આરટીઓની 38 આરટીઓ કચેરીમાં વીડિયો એનાલિટિક્સ ડ્રાઇવિંગ ટેસ્ટ સિસ્ટમનો અમલ શરૂ કરવામાં આવશે, જેમાં હાલ 38માંથી 26 આરટીઓ ટેકનોલોજી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક છે અને 13 આરટીઓમાં સેન્સર અને કેમેરા વગર એમ્યુનિટી ટેસ્ટ લેવાય છે, જેમાંથી 60 કરોડથી વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવશે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય, વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની આગાહી છે. તેમજ છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર તથા ખેડા, નરોડા, નર્મદા હળવા વરસાદની, આણંદ, વડોદરા તથા ભરૂચ, સુરત, તાપીના હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. કોંગ્રેસનું એલાન, 22 ઓક્ટોબરે દેશવ્યાપી વિરોધ પ્રદર્શન, સેબીના વડાને હટાવવાની પણ માંગણી. અદાણી સેબી વિદાય, કોંગ્રેસ 22મીએ દેશવ્યાપી દેખાડો કરશે. પક્ષના વડામથકે યોજાયેલી મહામંત્રી, પ્રદેશ પ્રમુખો અને વરિષ્ઠ હોદ્દેદારો સાથેની બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય. હિંડનબર્ગનો રિપોર્ટ સામે આવ્યા બાદ વિરોધ પક્ષો સેબીના વડાના રાજીનામાની માંગ કરી રહ્યા છે અને આ સમગ્ર મામલાની તપાસ માટે જેપીસીની રચના કરવાની પણ માંગ કરી રહ્યા છે.
વતન પ્રવાસ માટે સરકારી કર્મચારીઓને વંદે ભારત ટ્રેનમાં મળશે લાભ. નાણાં વિભાગે જૂના ઠરાવમાં સુધારો કર્યો છે. સરકારી કર્મચારીઓને હવે વંદે ભારત ટ્રેનમાં એલટીસી પ્રવાસ કરી શકશે. વતન સિવાય અન્ય ક્યાંય કુટુંબ રહેતું હોય તોય હવે એલટીસીનો લાભ મળશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી કર્મચારીઓને રાહતની ભેટ આપી છે. રાજ્ય સરકારના કર્મચારીઓને દર 4 વર્ષે એલટીસી વતન પ્રવાસનો લાભ 6000 કિમીની મર્યાદામાં આપવામાં આવશે. કર્મચારીઓ દ્વારા આ પ્રવાસ અન્વયે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે. તે મુસાફરી હવે સરકારી કર્મચારીઓને વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકાશે. આ મુસાફરીનો 5 લાખ સરકારી કર્મચારીઓને સીધો લાભ મળશે. હરિયાણા સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર અપાશે. હરિયાણાના સીએમ નાયબ સિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. યોજના હેઠળ હરિયાણાના લગભગ 50 લાખ બીપીએલ પરિવારોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ કહ્યું કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક 1500 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ક્યારે આવશે? ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં ખેડૂતોને 2000 રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોને 4 મહિનાના અંતરે એક હપ્તો આપવામાં આવે છે. પ્રાપ્ત વિગતો મુજબ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. જો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હપ્તા વિશે તપાસ માંગતા હોય તો તમે pmkisan.gov.inની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ચેક કરી શકો છો. રાજ્ય સરકારનું ગરીબ કલ્યાણનું વિતરણ લક્ષ્ય. આગામી સપ્ટેમ્બરમાં યોજાશે ગરીબ કલ્યાણ મેળો. 33 જિલ્લાઓમાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન. 125 કરોડની કીટનું લાભાર્થીઓને વિતરણ કરાશે. 13 તબક્કામાં 1604 ગરીબ કલ્યાણ મેળા યોજાશે. અત્યાર સુધીમાં 1.66 કરોડ લાભાર્થીઓને કરાઈ રહ્યા છે. વાહન પર રાષ્ટ્રધ્વજ લગાવવાનો તો થઈ શકે છે 3 વર્ષની જેલ. સ્વતંત્રતા દિવસ પર લોકો બાઇક, કાર પર રાષ્ટ્રીય ધ્વજ લગાવે છે, પરંતુ દરેકને આ કરવાની મંજૂરી નથી. ભારતીય ધ્વજ સંહિતા 2002 મુજબ અમુક લોકોને જ તેમના વાહનો પર તિરંગો ફરકાવવાનો કાનૂની અધિકાર છે. જો કોઈ વ્યક્તિ રાષ્ટ્રીય ધ્વજવંદન લગાવે અને તેને નુકસાન થાય તો તેની સામે Prevention of Injustice on Act હેઠળ કાર્યવાહી થઈ શકે છે. વ્યક્તિને 3 વર્ષની જેલ પણ થઈ શકે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.